અમરેલીમાં બેફામ થતી ખનીજ ચોરી સામે રોષ જોવા મળી રહ્યો છે. ગાવડકા નજીક શેત્રુંજી નદીમાં બેફામ રીતે રેતી ચોરી થઈ રહી છે. છેલ્લા 4 વર્ષથી રેતી ચોરીથી ખેડૂતો, સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગાવડકાના ખેડૂતો, સ્થાનિકો પહોંચ્યા કલેક્ટર કચેરીએ, તો કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખનીજ ચોરી અટકાવવાની માંગ કરાઈ છે. ગાવડકાથી થોવડી માર્ગ પર ખનીજ માફિયાઓ સક્રિય બન્યા છે. ખનીજ માફિયાને કારણે ખેડૂતોના ખેતર વાડી જવાના માર્ગો પણ બિસ્માર બન્યા છે. ખનીજ ચોરી અટકાવવાની માંગ સાથે સ્થાનિકોએ કલેક્ટરને કરી છે રજૂઆત.
દર્શનભાઈ વાઘજીભાઈ ભાલાળા, ગામ ગાવડકા. કલેક્ટર સાહેબને અરજી એવી દેવા આવ્યા છીએ અમે લોકો કે ઘણા સમયથી ભૂમાફિયાઓ શેત્રુજી નદીમાં રેતી ચોરી કરી અને ગાવડકાથી થોવડી માર્ગ ઉપર સ્ટોક કરે છે, જેના કારણે ગાડાવાળાને, ટુ વ્હીલવાળાને કે ટ્રેક્ટરવાળાને વાડીએ જવામાં કે આવવામાં કે કોઈ પણ વસ્તુ લઈ જવામાં કે લાવવામાં બહુ તકલીફ ઊભી થાય છે. જેના કારણે સાહેબને આ વિશે કાંક આગળ કામગીરી વધારવા નમ્ર વિનંતી.